હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોની અંદર અક્ષાંશ આધારિત જે કટિબંધો આવેલા છે એ કટિબંધ કટિબંધની માહિતી મેળવીશું. કે આપણને ખબર છે ત્યાં સુધી કે કટિબંધ કુલ કેટલા આવેલા છે? તો કે ત્રણ કટિબંધ આવેલા છે. એક તો છે ઉષ્ણ કટિબંધ, બીજો છે સમશીતોષ્ણ કટિબંધ અને ત્રીજો છે શીત કટિબંધ. કે આ ત્રણ કટિબંધ વિશે આપણે માહિતી મેળવીશું. તો લખીએ કે કટિબંધ કુલ કેટલા આવેલા છે? તો કે કટિબંધ કટિબંધના કુલ કેટલા પ્રકાર છે? તો કે ત્રણ પ્રકાર છે. તો એ ત્રણ પ્રકાર આપણે અહીંયા લખીએ કે કટિબંધના કેટલા પ્રકાર છે? ત્રણ. એક છે ઉષ્ણ કટિબંધ, બીજો સમ શીતોષ્ણ કટિબંધ, ત્રીજો છે શીત કટિબંધ. ભાઈ, ત્રણ કટિબંધના નામ પહેલા તો યાદ રહી ગયા. તો કે એક છે ઉષ્ણ કટિબંધ, ઉષ્ણ કટિબંધ, બીજો છે સમશીતોષ્ણ કટિબંધ, ત્રીજો છે શીત કટિબંધ. તો હવે આ ત્રણ કટિબંધની માહિતી આપણે મેળવવાની છે. તો આ ત્રણ કટિબંધમાંથી કયા કયા કટિબંધ કેટલા ટકા છે? તો સૌથી પહેલા આપણે જોઈએ કે ઉષ્ણ કટિબંધ કેટલા ટકા હિસ્સો રોકે છે? તો કે ઉષ્ણ ઉષ્ણ કટિબંધ ચાલીસ ટકા હિસ્સો રોકે છે, સમશીતોષ્ણ કટિબંધ બાવન ટકા હિસ્સો રોકે છે અને શીત કટિબંધ કેટલા ટકા હિસ્સો રોકે છે? તો આઠ ટકા હિસ્સો રોકે છે. કે જે પૃથ્વીનો ટોટલ હિસ્સો છે એ હિસ્સા પરથી ચાલીસ ટકા હિસ્સો ઉષ્ણ કટિબંધ, બાવન ટકા હિસ્સો સમશીતોષ્ણ કટિબંધ અને આઠ ટકા હિસ્સો શીત કટિબંધ રોકે છે. ક્લિયર થાય છે કે કટિબંધમાંથી આપણે ત્રણ કટિબંધ જોયા, એ ત્રણ કટિબંધનો પૃથ્વી પરનો હિસ્સો પણ જોયો કે ચાલીસ ટકા હિસ્સો ઉષ્ણ કટિબંધ, બાવન ટકા હિસ્સો સમશીતોષ્ણ કટિબંધ અને આઠ ટકા હિસ્સો શીત કટિબંધ. તો ચલો પૃથ્વીના નકશા પર આપણે વાત કરીએ કે ફર્સ્ટ ક્લાસ મજાનો પૃથ્વીનો ગોળો આપેલો છે અને પૃથ્વીનો ગોળો કેવો હોય છે? તો કે ગોળ હોય છે. કેવો હોય છે? ગોળ. તો અહીંયા આપણે દોર દઈએ સૂર્ય, બરાબર છે, સૂર્ય, અને આ બાજુ છે પૃથ્વી. તો ચલો સૌથી પહેલા પૃથ્વીના બે સરખા ભાગ કરતું હોય એને આપણે શું કહીએ છીએ? ઝીરો ડિગ્રીએ શું નામ આપેલું છે? વિષુવવૃત્ત. વિષુવવૃત્ત શું નામ આપેલું છે ભાઈ? વિષુવવૃત્ત. તો ઝીરો ડિગ્રી એ વિષુવવૃત્ત. પછી ઉપર જઈએ એમ આપણે ત્રેવીસ પોઈન્ટ પાંચ એ કર્કવૃત, ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણે અહીંયા શું આવશે? કર્કવૃત. અને અહીંયા શું આવશે? મકરવૃત્ત. શું આવશે ભાઈ? મકરવૃત્ત. બરાબર છે કે ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તરે કર્કવૃત, ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણે મકરવૃત્ત. અને હજી આપણે જઈએ આગળ.
બીજી બે લાઈનો આવે છે કે છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તરે ઉત્તર ધ્રુવ વૃત્ત અને છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણે શું આવે છે? દક્ષિણ ધ્રુવ વૃત્ત. શું આવે છે ભાઈ? દક્ષિણ ધ્રુવ વૃત્ત. ચલો, ક્લિયર થાય છે? જીરો ડિગ્રી એ વિષુવવૃત્ત, ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તરે કર્કવૃત, ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણે મકરવૃત્ત, છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણે દક્ષિણ ધ્રુવ, છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તરે ઉત્તર ધ્રુવ. અને અહીંયા નેવું ડિગ્રીએ, નેવું ડિગ્રી ઉત્તરે ઉત્તર ધ્રુવ. શું આવે છે ભાઈ? ઉત્તર ધ્રુવ. અને અહીંયા નેવું ડિગ્રીએ શું આવશે? દક્ષિણ ધ્રુવ. શું આવે ભાઈ? દક્ષિણ ધ્રુવ. ચલો, આટલી વસ્તુ તમને ખબર હોય તો કટિબંધ ભણવા એકદમ સહેલા થઈ જશે, બરાબર છે? તો ચલો હવે આપણે ઉષ્ણ કટિબંધની વાત કરીએ. તો ઉષ્ણ કટિબંધનો જે ચાલીસ ટકા હિસ્સો છે એમાં વીસ ટકા હિસ્સો, આ વીસ ટકા હિસ્સો કર્કવૃત અને વિષુવવૃત્તની વચ્ચે આવેલો છે અને બીજો વીસ ટકા હિસ્સો, આ બીજો વીસ ટકા હિસ્સો વિષુવવૃત્ત અને મકરવૃત્તની વચ્ચે આવેલો છે. ચલો આપણે એની લાઈનો ડ્રો કરીએ. તો આ કયો કટિબંધ છે? ઉષ્ણ, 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 બરાબર છે? જો અહીંયાથી કે ઉષ્ણ કટિબંધનો વીસ ટકા હિસ્સો ક્યાં આવેલો છે આપણને? કે કર્કવૃત અને મકરવૃત્તની વચ્ચે. કે કર્કવૃત અને મકરવૃત્તની વચ્ચે ઉષ્ણ કટિબંધનો જે ચાલીસ ટકા હિસ્સો આવેલો છે. અને આનાથી શું ફાયદો થાય છે? તો કે અહીંયાથી કે સૂર્યના કિરણો, જો અહીંયાથી સૂર્યના કિરણો કેવા પડે છે? તો કે સીધા પડે છે. કેવા પડે છે ભાઈ? તો કે સીધા પડે છે. કે ઉષ્ણના કટિબંધમાં સૂર્યના કિરણો કેવા હોય છે? સીધા હોય છે. અહીંયા લખો સીધા. કે સૂર્યના કિરણો કેવા પડે છે? સીધા પડે છે. કે સૂર્યના કિરણો સીધા પડે છે એટલે અહીંયા કેવી હોય છે? અતિશય ગરમી હોય છે. કેવી હોય છે? અતિશય, સૌથી વધારે ગરમી આપણને કયા કટિબંધમાં જોવા મળે છે? ઉષ્ણ કટિબંધમાં. એટલે તો નામ શું આપેલું છે? ઉષ્ણ, એટલે કે વધારે ગરમી. તો વધારે ગરમી આ ઉષ્ણ કટિબંધમાં પડે છે. કઈ થી કઈ જગ્યાએ? તો કે કર્કવૃત અને મકરવૃત્તની વચ્ચે આપણને ઉષ્ણ કટિબંધ જોવા મળે છે. ચલો હવે એનાથી આગળ જે સમશીતોષ્ણ કટિબંધ. તો સમશીતોષ્ણ કટિબંધનો બાવન ટકા હિસ્સો છે. કેટલો છે? બાવન ટકા હિસ્સો છે. એ બાવન ટકા હિસ્સામાં છવ્વીસ ટકા હિસ્સો કંઈક અહીંયા આવેલો છે અને છવ્વીસ ટકા હિસ્સો કંઈક અહીંયા આવેલો છે. ચલો અહીંયા આપણે રાઉન્ડ દોરીએ.
આ જે આજે રાઉન્ડ દોરેલા છે બધો જ હિસ્સો શેનો છે? તો કે સમશીતોષ્ણ કટિબંધનો. શેનો છે ભાઈ? સમશીતોષ્ણ કટિબંધ. ચલો અહીંયા લખી લઈએ, સમ શીતોષ્ણ, સમ શીતોષ્ણ કે સમશીતોષ્ણ કટિબંધનો હિસ્સો કેટલા ટકા છે? છવ્વીસ ટકા અહીંયા નીચે આવેલો છે. જો અહીંયા છવ્વીસ ટકા અને અહીંયા છવ્વીસ ટકા, આ છવ્વીસ છવ્વીસ મળીને કુલ કેટલા ટકા થાય? બાવન ટકા થાય. કેટલો થાય? બાવન ટકા થાય. અને અહીંયા જો સૂર્યના કિરણો કેવા પડે છે? સહેજ ત્રાસા પડે છે. કેવા પડે છે? થોડા ત્રાસા પડે છે. તો અહીંયા લખો, થોડા ત્રાસા પડે છે. કેવા છે? થોડા ત્રાસા પડે છે. એટલે અહીંયા ગરમીનું પ્રમાણ કેવું હોય છે? ઓછું હોય છે. એટલે કે ભાઈ અહીંયા ગરમી અને ઠંડી બંનેનું પ્રમાણ કેવું હોય છે? સરખું હોય છે. નહીં તો ગરમી વધારે, નહીં તો ઠંડી વધારે, બંનેનું પ્રમાણ કેવું આપણને જોવા મળે છે? સરખું જોવા મળે છે. એટલે કે અહીંયા નહીં તો વધારે ગરમી અને ઠંડી જોવા મળે છે. જ્યારે અહીંયા શું જોવા મળે છે? ઉષ્ણકટિબંધમાં અતિશય ગરમી જોવા મળે છે. અહીંયા ઠંડી અને ગરમી બંનેનું પ્રમાણ કેવું હોય છે? સરખું હોય છે. અને શીત કટિબંધની વાત કરીએ તો શીત કટિબંધનો હિસ્સો જે આઠ ટકા આવેલો છે એમાંથી ચાર ટકા ઉપર અને ચાર ટકા નીચે. બરાબર છે. ચલો આપણે એની વાત કરીએ. આ ચાર ટકા હિસ્સો, બરાબર છે, કે જે શીત કટિબંધનો આવેલો હોય છે. અને અહીંયા સૂર્યના કિરણો જુઓ તમે કેવા પડે છે? એકદમ તાશા, નહિવત. સૂર્યના કિરણો એટલા બધા પહોંચતા પણ નથી. એ સૂર્યના કિરણો કેવા પડે છે? નહિવત, નહિવત પ્રમાણ, નહિવત પ્રમાણમાં પડે છે, એટલે કે એકદમ ઓછા. એટલા માટે અહીંયા શું જોવા મળે છે આપણને? બરફ જોવા મળે છે. શું જોવા મળે છે ભાઈ? શીત કટિબંધની અંદર આપણને બરફ જોવા મળે છે. ક્લિયર થયું? ઉષ્ણ કટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ અને શીત કટિબંધ. ચલો હવે આની માહિતી આપણે મેળવીએ કે ભાઈ ઉષ્ણ કટિબંધ કઈથી ક્યાં સુધી ફેલાયેલો છે? તો કે ઉષ્ણ કટિબંધ કર્કવૃત અને મકરવૃત્તની વચ્ચે ફેલાયેલો છે. જો તમે જોઈ શકો છો કે આટલા ભાગની અંદર આપણને શું જોવા મળે છે? કર્કવૃત અને મકરવૃત્તની વચ્ચે શું આવેલો છે? તો કે ઉષ્ણ કટિબંધ આવેલો છે. ચલો સમશીતોષ્ણ કટિબંધ ક્યાંથી ક્યાં સુધી આવેલો છે? તો કે કર્કવૃત અને ઉત્તર ધ્રુવની વચ્ચે, મકરવૃત્ત અને દક્ષિણ ધ્રુવની વચ્ચે ત્યાં શું આવેલો છે? સમશીતોષ્ણ કટિબંધ આવેલો છે. અને શીત કટિબંધ ક્યાંથી ક્યાં સુધી? તો કે દક્ષિણ ધ્રુવ વૃત્તથી દક્ષિણ ધ્રુવ અને ઉત્તર ધ્રુવ વૃત્તથી ઉત્તર ધ્રુવની વચ્ચે આપણને શું જોવા મળે છે? તો કે શીત કટિબંધ જોવા મળે છે. અને આ શીત કટિબંધની અંદર સૂર્યના કિરણો એકદમ નહિવત પ્રમાણમાં જાય છે, એટલે આપણને સૌથી વધારે બરફ ક્યાં જોવા મળે છે? આ ધ્રુવો પર સૌથી વધારે બરફ જોવા મળે છે. તો આ ત્રણ કટિબંધમાંથી આપણે ભણ્યા કે સૂર્યના કિરણો કઈ રીતના પડે છે એના પરથી જ માહિતી છે કે સૂર્યના કિરણો જેવા પડશે એવો કટિબંધ રચાશે. સૂર્યના કિરણો સીધા પડે છે. ઉષ્ણ કટિબંધમાં સૂર્યના કિરણો કેવા પડે? એકદમ સીધા, એટલે સૌથી વધારે ગરમી છે.
સમશીતોષ્ણ કટિબંધમાં થોડા ત્રાસા પડે છે, એટલે ગરમી અને ઠંડીનું પ્રમાણ કેવું છે? સરખું છે. અને શીત કટિબંધમાં એકદમ ત્રાસા એટલે કે નહિવત પ્રમાણમાં પહોંચે છે, તો ત્યાં બરફનું પ્રમાણ વધારે છે. ચલો અહીંયા લખીએ કે આ ઉષ્ણ કટિબંધમાં શેનું પ્રમાણ વધારે હશે? ગરમીનું પ્રમાણ. શેનું પ્રમાણ વધારે હશે? અહીંયા શું હશે? ગરમી વધારે હશે. પછી આ સમશીતોષ્ણમાં શું હશે? ગરમી અને ઠંડી હશે. અને અહીંયા સૌથી વધારે શું હશે? ઠંડી. અને શું પડશે અહીંયા? બરફ. શું હોય છે ભાઈ? અહીંયા બરફ જોવા મળે છે. ક્લિયર થયું? તો આ ઉષ્ણ કટી, આ બધા તમારા કટિબંધ હતા. ત્યાં ત્રણ કટિબંધો તમારે હવે યાદ રાખવાના થાય, બરાબર છે? ક્લિયર થયું? કટિબંધ વિશેની માહિતી અહીંયા સમજાય છે? તો ચલો અહીંયા આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. કટિબંધ વિશેની જેટલી પણ માહિતી હતી બધી જ આપણે અહીંયા લઈ લીધી છે.